જય શ્રી કૃષ્ણ. ભગવાન વિષ્ણુના અંશાવતાર એટલે કે ભગવાન પરશુરામ. ભગવાન પરશુરામ શાસ્ત્રવેતા અને બ્રહ્મજ્ઞાની તેજસ્વી બ્રાહ્મણ હતા. તેમણે હાથમાં પરશુ એટલે કે ફરશી નામનું શસ્ત્ર ધારણ કરીને ક્ષત્રિયોનો સંહાર કરેલો. ઋષિ જમદગ્નિ અને રેણુકાના પુત્ર તે ભાર્ગવ પરશુરામ. ભાર્ગવવંશી બ્રાહ્મણો પહેલા ઉત્તર ગુજરાતના આનર્ત પ્રદેશમાં રહેતા હતા. હૈહયવંશના ક્ષત્રિય રાજાઓના તે કુલગુરુ હતા. પિતા જમદગ્નિનું બ્રહ્મતેજ, વિદ્યાતેજ અને પરાક્રમનું ક્ષાત્ર તેજ પુત્ર પરશુરામમાં અવતર્યું. તત્કાલીન હૈહયવંશી ક્ષત્રિય રાજા કાર્તવીર્ય ગુરુ દત્તાત્રેય પાસેથી 1000 હાથનું વરદાન મેળવીને ઉદ્ધત અને તમોગુણી થઈ ગયો. તે અને તેના ક્ષત્રિય સૈનિકો રક્ષક મટીને શોષક બની ગયા. ક્ષત્રિય શાસક પ્રજા તથા વિદ્યાપરાયણ બ્રાહ્મણોનો વિદ્વાનોનો રક્ષક થવાને બદલે શોષક કે ભક્ષક બન્યા ત્યારે આ અવતારનો ઉદય થયો. આવા અવતારી પરશુરામ શાસ્ત્રધારી બ્રાહ્મણ હોવા છતાં શસ્ત્રધારી બન્યા. તે ધનુર્વિદ્યા અને અસ્ત્ર શસ્ત્ર સંબંધી વિદ્યામાં પ્રવીણ થયા. વિષ્ણુ પુરાણ, ભાગવત વગેરે પુરાણોની કથા પ્રમાણે અધર્મના માર્ગે ફંટાયેલા હૈહયવંશનો સંહાર કરવા સ્વયં ભગવાન વિષ્ણુએ પરશુરામનો અંશા અવતાર ધારણ કર્યો. પરશુરામના પિતા જમદગ્નિનો આશ્રમ ગુજરાતના નર્મદા કિનારે હતો. તે આશ્રમની કામધેનુ ગાયનું ક્ષત્રિય રાજા કાર્તવીર્ય અપહરણ કરી પોતાની નગરી માહિષ્મતીમાં લઈ ગયો. આ કારણે ક્ષત્રિય હૈહયવંશના કુલગુરુ ભાર્ગવ બ્રાહ્મણો હોવા છતાં બંને વચ્ચે વૈમનસ્ય સર્જાયું. પરશુરામે આક્રમણ કરી પેલા કાર્તવીર્યનો વધ કર્યો. એના ક્ષત્રિય સૈનિકોનો પણ સંહાર કર્યો. કાર્તવીર્યના વધથી એના પુત્રોએ બદલો લેવાના વેરવૃત્તિથી એક દિવસે કપટ વેશે આશ્રમમાં આવી સમાધિસ્થ જમદગ્નિનું મસ્તક કાપીને લઈ ગયા. ક્રોધાવેશમાં આવેલા પરશુરામે પૃથ્વીને ક્ષત્રિય વિહોણી કરી નાખવાની પ્રતિજ્ઞા લીધી અને ક્ષત્રિયોનો સંહાર કર્યો. પરશુરામે હૈહયવંશનો નાશ કરી પોતાના રાજ્યની સ્થાપના કરી. તેમણે શસ્ત્ર ઉગામી અને ક્ષત્રિયોને પ્રજારક્ષણનો, ક્ષત્રિય ધર્મના પાલનનો સંદેશ આપ્યો. દંડનીતિનો પ્રયોગ કરવો એ બ્રહ્મશક્તિના હાથમાં છે, તો પ્રજાનું પાલન કરવું એ ક્ષત્રિયના હાથમાં છે. પરશુરામ વિપ્ર પણ છે અને વીર પણ છે. ક્ષમા વિપ્રસ્ય ભૂષણમ, ક્ષમા વીરસ્ય ભૂષણમ. ક્ષમા વિપ્રનું ભૂષણ છે, ક્ષમા વીરનું ભૂષણ છે.
પિતા જમદગ્નિએ પણ આવો સંદેશ પુત્ર પરશુરામને આપેલો. આવા ઉપદેશથી પરશુરામે કાર્તવીર્યના સંહારનું પ્રાયશ્ચિત પણ કરેલું. પોતાનું જીવન કાર્ય પૂર્ણ કરી પરશુરામ રાગ વિરાગથી મુક્ત થઈ ધ્યાનસ્થ તપસ્વી બની ગયા. પાછળથી પરશુરામ સંપ્રદાય પણ પ્રવર્તિત થયો અને સંપ્રદાયના પરશુરામ કલ્પસૂત્ર, પરશુરામ પ્રદીપ જેવા ગ્રંથો પણ રચાયા. પ્રતિભાના તેજના કારણે પરશુરામ પિતા જમદગ્નિ આકાશમાં ચમકતા સપ્તર્ષિમાં સ્થાન પામ્યા અને પરશુરામ ભગવાન વિષ્ણુના અવતાર તરીકે પૂજાવા લાગ્યા. ભારતમાં અનેક સ્થળે પરશુરામના મંદિરો પણ બંધાયા છે. ગુજરાતના નર્મદા કિનારે પરશુરામનું તપસ્યા સ્થળ પરશુરામ તીર્થ જાણીતું છે. વૈશાખ સુદ બીજના દિવસે એમની જન્મ જયંતિ ગુજરાતમાં અને અન્યત્ર સ્થળે ભારે ધૂમધામથી ઉજવાય છે. તો આજનો આ વિડીયો તમને ખૂબ જ ગમ્યો હશે તો વિડીયોને લાઇક, શેર, ચેનલ સબસ્ક્રાઈબ અને બાજુના બેલ આઇકન જરૂર પ્રેસ કરજો, જેથી આવનાર દરેક માહિતી આપ સુધી તુરંત પહોંચે. આવી જ અવનવી માહિતી સાથે ફરી મળીશું. જય શ્રી કૃષ્ણ.